વિધાનસભામાં સિલેક્ટેડ કલાકારોને આમંત્રણ આપીને બોલાવવામાં આવવાથી વિવાદ. જે બાબતને લઈ ગઈકાલે ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. સાથે સાથે તેઓએ જણાવ્યું હતું, જ્યારે તમે કોઈ કલાકારને આમંત્રિત કરો છો તો દરેક સમાજને સન્માન રાખી અને આમંત્રિત કરો, નહીં કે સારા સારા કલાકારને. તેઓએ વધુમાં એ પણ જણાવ્યું કે ક્ષત્રિય સમાજમાં પણ સારા સારા કલાકાર છે, તેઓએ પણ ગુજરાતી ભજનથી માંડી સારા સારા ગીતો પણ ગુજરાતની જનતાને આપ્યા છે. વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે સરકાર આ રીતે ભેદભાવ ન કરે. સાથે સાથે નવઘણજી ઠાકોરે પણ નારાજગી વ્યક્ત કરી હતી. ક્ષત્રિય સમાજમાંથી વિક્રમ ઠાકોર દ્વારા પ્રતિક્રિયા આવ્યા બાદ ગુજરાતના દેવીપૂજક સમાજમાંથી આવતા ગાયક કિરણ જાનુએ પણ તેમની પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે સરકારે આ રીતે વાલા દવલાનું વલણ રાખવું ન જોઈએ. સરકારને પણ ધ્યાનમાં છે કે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ અને દેવીપૂજક સમાજનો કેટલો ફાળો છે તેમ જણાવતા તેઓએ વિનંતી કરી હતી કે ક્ષત્રિય સમાજ અને દેવીપૂજક સમાજ અને બીજા સમાજમાંથી પણ ઘણા બધા એવા સારા ગાયક કલાકારો છે. સરકારે બધી સમાજના કલાકારોને પ્રોત્સાહન આપવું જોઈએ.
નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. અને હમણાં જે વિધાનસભાની જે મિટિંગ થઈ એમાં બધી સમાજના કલાકારોને ઇન્વાઇટ કર્યા, બધી સમાજના કલાકારોને આમંત્રણ દીધા, પણ ક્ષત્રિય સમાજ અને દેવીપૂજક સમાજના કોઈ કલાકારોને આમંત્રણ દીધા નથી કે ઇન્વાઇટ કર્યા નથી. તો જ્યારે સરકાર રચવાની હોય ત્યારે ઠાકોર સમાજની દેવીપૂજક સમાજનું મોટું યોગદાન હોય છે, બહુ મોટો ફાળો હોય છે. તો સરકારને એટલું જણાવું છું કે તમારે તો સરકારને તો અઢારે આલમ હરખી રાખવી જોઈએ, હળી મળીને રહેવું જોઈએ અને કોઈ સમાજને દુઃખ લાગે એવું ના કરવું જોઈએ કાયદેસર. તો તો હવે પછી આવી ભૂલ થાય નહીં અને અઢારે આલમ જ્યારે સરકાર રચવાની હોય ત્યારે અઢારે આલમ ભેળું હળી મળીને જ સરકાર રચે છે. તો સરકાર જોડે આટલી અપેક્ષા કરીએ કે હવે પછી કોઈ કાર્ય કરે સરકારી તો બધી સમાજના કલાકારોને ભાગ આપે અને બધાને ઇન્વાઇટ કરે એવી મારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.